Good morning students. નામાના મૂળતત્વ ભાગ 2માં આજે જોઈ રહ્યા છીએ આપણે જોગવાઈ અને અનામતનો છેલ્લો લેક્ચર, કે જેમાં આપણે જોશું સામાન્ય અનામત અને મૂડી અનામત વચ્ચેનો તફાવત. આની પહેલાંના લેક્ચરની અંદર આપણે લોકોએ જોયું હતું સામાન્ય અનામત અને જોગવાઈ વચ્ચેનો તફાવત. આજે આપણે જોશું સામાન્ય અનામત અને મૂડી અનામત વચ્ચેનો તફાવત. આમ જો કે જોવા જઈએ તો આપણે દરેકે દરેક ટર્મિનોલોજી જે છે, શબ્દ જે છે તેની સમજૂતી મેળવી લીધી છે, પરંતુ તે આપણે પ્રશ્ન જવાબના ફોર્મમાં, ક્વેશ્ચન આન્સરના ફોર્મમાં મેળવી હતી. આજે આપણે તે જ સમજૂતીને ડિફરન્સના સ્વરૂપમાં, એટલે કે તફાવતના સ્વરૂપમાં સમજશું. તો સામાન્ય અનામત અને મૂડી અનામત વચ્ચેનો તફાવત જોવા જઈએ તો એમાં સૌથી પહેલો મુદ્દો કયા ખાતેથી ફાળવણી, કે સામાન્ય અનામત જે છે એ કયા ખાતેથી ફાળવવામાં આવે અને મૂડી અનામત કયા ખાતેથી ફાળવવામાં આવે. હવે સામાન્ય અનામત જે છે એ આપણને સૌને ખબર છે તે પ્રમાણે નફા નુકસાન ફાળવણી ખાતામાંથી જ ઊભું કરવામાં આવે. જ્યારે મૂડી અનામત જે છે એ ધંધાના મૂડી નફામાંથી ઉદ્ભવે છે અને મૂડી નફાની રકમ મૂડી અનામત ખાતે લઈ જવામાં આવે છે. એટલે કે મૂડી નફાની રકમ જે કંઈ પણ આવે છે, જેમ કે ડિબેન્ચર વટાવથી પરત કરીએ ત્યારે આપણને નફો થાય, કંપનીનો નોંધણી પહેલાંનો જે નફો છે તે, કાયમી મિલકત અને રોકાણો વેચતા જે નફો આપણને મળે છે તે, કાયમી મિલકતના પુનઃમૂલ્યાંકનનો નફો, કંપનીને શેર કે ડિબેન્ચર બહાર પાડતા મળેલ પ્રીમિયમ છે, કે પછી કંપનીના જપ્ત થયેલ શેર જે છે એ ફરી બહાર પાડવામાં આવ્યા બાદ શેર જપ્તીની બાકી રહેલ રકમ છે, આ બધા એવા સંજોગો છે કે જેમાંથી આપણને મૂડી નફો જે છે એ મળી રહે છે અને મૂડી નફાની જે રકમ છે એ મૂડી અનામત ખાતે લઈ જવામાં આવે છે. ઉપયોગની જો વાતચીત કરીએ તો ખાસ કરીને સામાન્ય અનામતનો ઉપયોગ કોઈ પણ હેતુ, જેમ કે ધંધાનો વિકાસ કે પછી ડિવિડન્ડ વેચવા માટે કે આકસ્મિક જરૂરિયાતને પહોંચી વળવા માટે કરી શકાય છે.
મતલબ જો સામાન્ય હેતુ હોય તો એ સામાન્ય હેતુ માટે કરી શકાય, જ્યારે મૂડી અનામતનો ઉપયોગ જે છે એ કાયમી મિલકતના વેચાણને કે પુનઃમૂલ્યાંકનની ખોટ માંડી વાળવા માટે કે પાઘડી, પ્રાથમિક ખર્ચ, શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો વટાવ જેવી અદૃશ્ય અને અવાસ્તવિક મિલકતો માંડી વાળવા માટે કરી શકાય. હવે કાયમી મિલકત જ્યારે આપણે વેચીએ છીએ ત્યારે જે કોઈ પણ ખોટ જાય, મતલબ કે જે પ્રાઇસ પર આપણે ખરીદી હોય એના કરતાં ઓછી પ્રાઇસ આપણને મળે, કે પછી પુનઃમૂલ્યાંકન ખાતું જે છે, જે પુનઃમૂલ્યાંકન ખાતાની અંદર મિલકતો અને દેવાઓની જે ચોપડે કિંમત અને બજાર કિંમત વચ્ચેનો જે તફાવત છે તે નોંધવામાં આવતો હોય છે. અને જો તે નોંધવામાં આવતા ખાતાની અંદર મિલકતોમાં વધારા કરતાં દેવામાં વધારો વધી જતો હોય તો આપણને ખોટ થાય છે અને એવા સંજોગોમાં પણ મૂડી અનામત આપણને સહાયરૂપ બને છે, એક બ્લડ બેંક જેવું કામકાજ કરે છે. પછી પાઘડી છે કે જે પ્રાથમિક ખર્ચા છે, જે નોર્મલી ધંધા ઓપનિંગ વખતે લાગતા હોય, શેર કે ડિબેન્ચર જે બહાર પાડીએ આપણે ત્યારનો જે બહાર પાડીએ અને જો એ ડિસ્કાઉન્ટથી બહાર પાડીએ તો તેવા બધા જે ખર્ચાઓ છે એ ખર્ચાઓને માંડી વાળવા માટે મૂડી અનામતનો ઉપયોગ થાય છે. થર્ડ પોઈન્ટ એટલે કે ડિવિડન્ડ, કે સામાન્ય અનામતનો ઉપયોગ જે છે એ ડિવિડન્ડ વહેંચવા માટે કરી શકાય, જ્યારે મૂડી અનામતનો ઉપયોગ નોર્મલી જોવા જઈએ તો ડિવિડન્ડ વહેંચવા માટે કરી શકાતો નથી. ફક્ત વિશિષ્ટ સંજોગોમાં ખાસ શરતને આધીન રહીને જ મૂડી અનામતમાંથી ડિવિડન્ડ ચૂકવી શકાતું હોય છે. એવા કોઈ વિશિષ્ટ સંજોગો આવે કે જેમાં ધંધાકીય એકમમાં ખોટ જ થયા રાખે છે કે એટલું દેવું વધી ગયું છે અને છતાં બી આપણે ડિવિડન્ડ ચૂકવવું છે, તો પછી મૂડી અનામતમાંથી ડિવિડન્ડ ચૂકવી શકાય, પણ નોર્મલી સામાન્ય અનામતમાંથી ડિવિડન્ડ ચૂકવાતું હોય છે. નેક્સ્ટ પોઈન્ટ છે આપણો તો કે બોનસ શેર, કે સામાન્ય અનામત છે એનો ઉપયોગ તમે બોનસ શેર આપવું છે. બોનસ શેર એટલે કે જે આપણા એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર છે, જે જૂના શેર હોલ્ડર છે તેને આપણે બોનસ આપવું છે તો તે બોનસ શેર આપણે આપી શકીએ છીએ, જ્યારે સામાન્ય રીતે મૂડી અનામતનો ઉપયોગ બોનસ શેર વેચવા માટે કરી શકાતો નથી. પરંતુ જો આર્ટિકલ ઓફ એસોસિએશન એટલે કે નિયમન પત્રમાં જોગવાઈ હોય તો એ શરતોને આધીન રહીને આપણે બોનસ શેર મૂડી અનામતમાંથી આપી શકીએ છીએ, તેનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે કે એમ કહેવું સહેલું પડે કે સામાન્ય અનામત સામાન્ય હેતુ માટે કાયમ રહે છે, જ્યારે મૂડી અનામત જે છે તે માત્ર ને માત્ર બધા ખોટ જે છે તે અથવા તો અદૃશ્ય મિલકતોને જે માંડી વાળવાની છે તે માટે, એટલે કે લાંબા ગાળાના ખર્ચા પહોંચી વળવા માટેના જે બાબતો છે તેના ઉપયોગમાં મૂડી અનામત લેવામાં આવે છે. તો આ હતું આપણું ચેપ્ટર જોગવાઈ અને અનામત, જે પૂરેપૂરું થિયરી બેઝ જ ચેપ્ટર હતું અને જે સંપૂર્ણ ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ પણ હતું. આના પછીના વિડીયોમાં નવા ચેપ્ટર સાથે આગળ મળશું.